નમસ્કાર મિત્રો. મિત્રો, ઘણી બધી બાબતોથી તો આપ વાકેફ છો, પણ આજે દૂધની દુકાનેથી દારૂનું વેચાણ થતી હોય એવી વાત કરવી છે. આમ તો ખૂબ લાંબા પહોળા હાથ કરીને વિશ્વ ગુરુત્વપણાના, રાષ્ટ્રવાદની, રાષ્ટ્રભક્તિની, સંસ્કૃતિની બહુ ઊંચી ઊંચી વાતો કેટલાક લોકો કરતા હોય છે અને જ્યારે એ લોકો આવી વાતો કરે ત્યારે તો ખરેખર આસમાનમાંથી કે દેવદૂતો ઉતરી આવ્યા હોય એવો આભાસ નિર્દોષ પ્રજા ઉપર આ લોકો કરી રહ્યા છે. પરંતુ એની સરખામણીમાં સામાન્ય જનજીવનની અંદર કેટલીક બાબતો એવી છે કે કેટલાક લોકો અન્નક્ષેત્ર ચલાવવા માટે છે ને હોડ લગાવતા હોય છે કે ભાઈ મારે એક અન્નક્ષેત્ર ચલાવવું છે, એવી એમની અંદરની ભાવના હોય છે ને એવું કરતા હોય છે. કેટલાક લોકો પેલા પગપાળા સંઘો નીકળતા હોય તો એના માટે ચા, પાણી, નાસ્તાની વ્યવસ્થા કરવા માટે એ તત્પર રહેતા હોય છે અને એ લોકો એક બે દિવસ કે પાંચ દિવસ માટે જે રીતે કરતા હોય પણ એ કરે છે. કેટલાક લોકો વૃદ્ધાશ્રમો શરૂ કરવા માટે અને એને નિભાવવા માટે તત્પર હોય છે. મુસ્લિમોના રોજા દરમિયાન અનેક ગરીબો અને બીજા લોકોને દાન આપવાની અને બીજી રીતે મદદરૂપ થવાનું એક બહુ સિરસ્તો ચાલુ થાય છે એક મહિના સુધી. અને વિદેશોની અંદર તો પોતાના જે સંપત્તિ હોય, પોતાના ખપ પૂરતી સંપત્તિ અને નાણાં રાખી અને વધારાની સંપત્તિનું દાન કરી દેવાની એક ઉદાર પરંપરા આ વિદેશોમાં ચાલી રહી છે. એટલે આવી ઉદાત્ત ભાવનાવાળા લોકો આ દુનિયાની અંદર અને આ દેશમાં છે. તો ભારતમાં તો ઘટિયા લોકો, ભારતમાં તો ઘટિયા ઘટિયા લોકો છે ને પોતાનામાં કેટલી નિમ્ન સ્તરીય ઓકાત છે એ બનાવવા માટેના એમનું ઘોડાપુર આવ્યું હોય, એમની જે નિમ્નતા છે એનું ઘોડાપુર આવ્યું હોય ને એવું ચાલે છે. આ બધી પ્રેરણા એમને ક્યાંથી મળી છે? તો જે લોકો હલકી ભાષા બોલીને મફત મનોરંજન કરી અને એક કરતાં વધારે બાબતો સિદ્ધ કરતા માંગતા હોય. શું કરતા હોય આ લોકો? નિમ્ન સ્તરીય ભાષા બોલી અને એક કરતાં વધારે બાબતો સિદ્ધ કરવા માંગતા હોય. આવા લોકો છે ને નિમ્ન ભાષા બોલી અને બોલનારનું એનું પોતાનું અસલ પોત શું છે, જે નિમ્ન સ્તરીય ભાષા બોલે છે એનું પોતાનું અસલ પોત શું છે એ બતાવી આપતા હોય છે આપોઆપ. વિરોધીની વિરુદ્ધની અંદર નકારાત્મક નેરેટિવ ઊભો કરી અને એક પ્રકારનું મનોરંજન પેદા કરો. નિર્દોષ લોકોના નિમ્ન સ્તરીય શબ્દો અને વાણી દ્વારા આ લોકો મનોરંજન પૂરું પાડતા હોય છે. આગળ વધી આ લોકો છે ને સ્વયંભૂ સ્વયંભૂ હકારાત્મક જમા પાછું એમનું પોતાનું ના હોય એટલે નિમ્ન સ્તરે ઉતરી અને નિમ્ન સ્તરે ઊભા રહી અને પોતાના સ્વયંસેવકોને એ આ બાબતે પોતે લાયક છે નિમ્ન સ્તરે જવા માટે એવું એ પુરવાર કરી આપતા હોય છે. અ, કેટલીક આંકડાકીય હકીકતો જોઈએ તો બે હજાર ત્રેવીસમાં આવી હેટ સ્પીચની છસો અડસઠ જગ્યાઓ ઓન the record નોંધાઈ ગઈ. એ સિવાય એલફેલ બોલતા હોય, ભસતા હોય, બકતા હોય એવી તો હજારો બાબતો હોય છે, એવી હજારો બાબતો હોય છે. બે હજાર ચોવીસમાં આવી અગિયારસો ને પાસઠ ઘટનાઓ ઓન રેકોર્ડ નોંધાઈ ગઈ આવી હેટ સ્પીચની બાબતો. પણ આપણે ભૂતકાળની અંદર જોઈએ તો ગાંધીજી છે, જવાહરલાલ નહેરુ છે, સરદાર વલ્લભભાઈ પટેલ છે, મોહમ્મદ અલી ઝીણા છે. મોહમ્મદ અલી ઝીણા અને ગાંધીજી તો બે સામસેડાના હતા. બાબા સાહેબ આંબેડકર છે, મૌલાના કલામ આઝાદ છે, સુભાષચંદ્ર સુભાષચંદ્ર બોઝ ને ગાંધીજી સામસેડાના હતા, બાબા સાહેબ અને ગાંધીજી પણ એકબીજાના વ્યક્તિગત ચારિત્ર ઉપર આક્ષેપો કર્યા હોય, એકબીજાની માટે હલકી ભાષા આ લોકોએ ક્યારેય વાપરી હોય ને એવું ઉદાહરણ ક્યારેય નથી. હા, પ્રિન્ટ મીડિયાએ એવા પ્રયાસો કર્યા છે, પણ વ્યક્તિગત રીતે મોહમ્મદ અલી ઝીણાએ ઓગણીસો બેતાલીસમાં ડાયરેક્ટ એક્શનની હાકલ કરી હતી. શું ડાયરેક્ટ એક્શન એટલે એમાં એક સશસ્ત્ર બળવાનો સંકેત હતો, પરંતુ મોહમ્મદ અલી ઝીણાએ ક્યારેય ગાંધીજી ઉપર, સરદાર વલ્લભભાઈ કે જવાહરલાલ નહેરુના અથવા બીજા લોકોની સંદર્ભમાં એવી હલકી ભાષા નથી વાપરી. ગાંધી અને બીજા લોકોએ મોહમ્મદ અલી ઝીણા માટે આવી હલકી ભાષા નથી વાપરી. સુભાષચંદ્ર બોઝની જે આખી વિચારધારા હતી, ગાંધીની વિચાર કરતા કરતા વિરુદ્ધની હોવા છતાંય સુભાષચંદ્ર બોઝ માટે અરસપરસ લોકોએ ક્યારેય આવી હલકી ભાષાઓ નથી વાપરી. એકબીજાનો ખૂબ આદર સાથે સહન કરી લેતા હતા. પરંતુ કેટલાક લોકોને જે આ બધાની પાછળનું કારણ શું છે કે આ લોકોની જે નૈતિકતા છે ને એ એકદમ ઉતરતી કક્ષાની હોય છે અને એનું માત્ર એક જ કારણ છે એમના નિમ્ન સ્તરીય સંસ્કારો, એમના નિમ્ન સ્તરીય સંસ્કારો. એટલે આજકાલ જે ઘટનાઓ બની છે, ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું અને ભારત પાકિસ્તાનના યુદ્ધની અંદર ભારતે વિશ્વ વિજય નથી મેળવ્યો. ભારતનો હાથ ઊંચો રહેવા છતાં એ ભારત મલકાઈને વાત કરી શકે એવા સંજોગો આપણી નિષ્ફળતા, આપણા કેટલાક લોકોની નિષ્ફળતાના કારણે આપણે એવું પુરવાર નથી કરી શકે. આપણે મહા એક મહાસત્તા તરીકે આપણો સક્ષમ હોવા છતાંય પાકિસ્તાનને જે ભણાવવો જોઈતો હતો એ પાઠ નથી ભણાવી શક્યા. આપણે બધી રીતે સક્ષમ, આપણા જવાનો, આપણા શાસકો અને આપણી દેશની તમામ પ્રજા, આપણા દેશના તમામ પક્ષો બધી રીતે સક્ષમ, એક અને સંગઠિત હોવા છતાંય પાકિસ્તાનને જે પાઠ ભણાવવો જોઈએ એ પાઠ આપણે નથી ભણાવી શક્યા અને માટે પાકિસ્તાન આજે એના મનમાં, એના મલકમાં મલકાય છે. કેટલાક આપણે ઉદાહરણો જોઈએ આ લોકોની જે છે.
કે આ લોકોની જે હલકી ભાષા છે, યુદ્ધના જે સીઝ ફાયરની વાત, વારંવાર ટ્રમ્પે એમ કહ્યું કે ભાઈ સીઝ ફાયર મેં કરાવ્યું છે, યુદ્ધ વિરામ મેં કરાવ્યું છે. ભારતના ઇતિહાસમાં આઝાદી પછી પહેલી વખત બન્યું કે આપણે કોઈ ત્રીજી દેશની મધ્યસ્થી નતા સ્વીકારતા, પરંતુ ટ્રમ્પ આવીને કૂદીને પડી ગયા, એના કારણે સીઝ ફાયર કરવું પડ્યું. સીઝ ફાયરના કારણે, યુદ્ધ વિરામના કારણે જે વિદેશ સચિવ હતા વિક્રમ મિસ્ત્રીએ, એમણે પ્રેસ કોન્ફરન્સ કરીને આની જાહેરાત કરવામાં આવી. તો હવે આની અંદર વિક્રમ મિસ્ત્રીની શું નિષ્ફળતા છે, એમની જવાબદારી શું છે? સરહદના મોરચે એ લડવા નથી ગયા, ત્રણમાંથી એક પણ સેનાના અધ્યક્ષ નથી, એમની પાસે એવો કંટ્રોલ પાવર નહોતો. એક વિદેશ સચિવ તરીકે એમના એમના મંત્રાલયમાંથી જે આદેશ થાય એ પ્રમાણે એને વર્તવાનું હોય ને એમણે એક પ્રેસ પ્રેસ કોન્ફરન્સ કરી આ વાતની જાહેરાત કરી. આટલી એની ભૂમિકા હતી. તો આવું કરવા પાછળ ખુદ વિક્રમ મિસ્ત્રી અને એના આખા પરિવારને એટલો બધો ટ્રોલ કરવામાં, એટલો બધો એના પરિવારની, એની દીકરીઓ અને એના પરિવારના સભ્યો એના માટે એટલા બધા અપશબ્દો વાપરવામાં આવે છે. તો આમાં આ વિદેશ સચિવની શું ભૂમિકા, એનો શું દોષ? અને આટલું બધું થવા છતાંય જે ઉપર લોકો જે બેઠા છે એ લોકોના ધ્યાનમાં નથી કે ભાઈ આ આટલું બધું કેમ આ રીતે થઈ ગયું, આવું શા માટે આવું હોવું જોઈએ? વિક્રમ મિસ્ત્રીએ પોતાનું જે અંગત એકાઉન્ટ હતું એને બંધ કરવું પડ્યું છે. જેના લગ્નના છ દિવસ થયા હતા એવી હેમાંશી નરવાલ, તમે એક વિચાર કરો કે જે દંપલ, જે યુવાન યુવતી લગ્ન કર્યા પછી એક મહિનો ને પણ છ દિવસ થયા હોય અને એવો એનો ભરથાર આની અંદર ખપી જાય નેવી ઓફિસર, અને એ પત્ની જ્યારે એ મહિલા એમ કહે કે ભાઈ બધા મુસલમાનો ખરાબ નથી, તો આ સો ટકા વ્યાજબી વાત છે. મેં એને ખોટું શું કહ્યું? એક જ મુસલમાન એવો હતો પહલગામ હુમલા વખતે કે એને ખબર હતી કે સામે આતંકવાદીઓ હતા અને છતાં એણે ગોળીઓ ઝીરી અને પોતે શહીદ થઈ ગયો, તો એને કઈ રીતે ખરાબ કહી શકાય? તો આ હેમંતસિંહ નરવાલનું વિધાન ક્યાં ખોટું છે? તો એની ઉપર એ હજુ તો શોકમાંથી બહાર હજુ આવી નથી, એકાદ વર્ષ પછી એમાંથી બહાર નથી આવી, તો એને ટ્રોલ કરવામાં આવીને એના માટે લાખો અપશબ્દો કહેવડાવવામાં આવ્યા. બે હજાર સત્તરની અંદર આવા નરાધમોની તો એક ભરમાર સર્જવામાં આવી, આવા નરાધમોની એક આખી ભરમાર સર્જવામાં આવી. બે હજાર સત્તરમાં મહારાષ્ટ્રના સોલાપુર નગરપાલિકાનો એક સભ્ય હતો, એણે એવું વિધાન વિધાન કર્યું કે ભાઈ આર્મી, એને આર્મીજીની જવાનોની જે પત્નીઓ હતી એ જવાનો બાર બાર મહિને ઘેર આવે છે. જો આની હલકટતા તો જુઓ, એણે તો એના પરિવારમાં જે મહિલાઓ હોય ને એના સંદર્ભમાં એને વિચારવું જોઈએ કે જવાનો બાર બાર મહિને ઘેર જતા નથી અને બાળકના જન્મની મીઠાઈઓ વહેંચે છે.
આ વાક્ય સમજો કે જવાનો બાર બાર મહિને ઘેર જતા નથી અને બાળકના જન્મની મીઠાઈઓ વેચે છે, એટલે આ જવાનોની પત્નીઓ બીજાના બાળકો પેદા કરે છે. આવું કહેનારે એના પોતાના અંગત પરિવારમાં એટલે ડૂચું કરવું જરૂરી હોય છે. આવું આપણે જ્યારે કોકની ઉપર આ કાદવ ઉછાળીએ ને ત્યારે એણે આ વિચારવું જોઈએ. બે હજાર ત્રેવીસમાં આમની જે સોરી આના સંદર્ભમાં મધ્યપ્રદેશનો જે કેબિનેટ મંત્રી છે, હવે એની લાયકાત કેબિનેટ મંત્રીની છે કે નહીં એ તો હવે ગુજરાત મધ્યપ્રદેશની હાઈકોર્ટ નક્કી કરવાની છે. વિજય શાહે એવું કહ્યું કે ભાઈ કર્નલ સોફિયા કુરેશી તો આતંકવાદીઓની બેન, એને આતંકવાદીઓની બેન ગણાવી કર્નલ સોફિયા કુરેશી, જેણે આ ભારત પાકિસ્તાનના યુદ્ધમાં બહુ ઉદાત્ત ભૂમિકા ભજવી અને સમગ્ર ભારત અને સમગ્ર વિશ્વમાં બંને મહિલાઓની ખૂબ આદરપૂર્વક નોંધ લેવામાં આવી છે. એણે અગાઉનો પણ એનો રેકોર્ડ ઘણો સારો હોવા છતાં એના આતંકવાદીઓની બેન તરીકે ગણવામાં આવી અને આ બધા જ આવું કરનારાના કારણે મધ્યપ્રદેશની હાઈકોર્ટે સુઓ મોટો નોંધ લીધી અને એની સામે એફઆઈઆર કરવાનો આદેશ કર્યો. એની સામે ગઈકાલે છ વાગ્યા સુધી એફઆઈઆર કરવાની, એ એફઆઈઆર પણ એવી બોધી કરવામાં આવી કે આજે મધ્યપ્રદેશની હાઈકોર્ટે ફરી વખત આદેશ કરવામાં આવ્યો કે ભાઈ આ એફઆઈઆર જે રીતે નોંધાવવી જોઈએ એ એ રીતે નોંધાઈ નથી, જે રીતે નોંધાવવી જોઈએ એ રીતે નોંધાવી નથી. તો આ ભાઈ જે માણસે આવું વિધાન કર્યું કે ભાઈ સોનિયા સોરી સોફિયા કુરેશી એ આતંકવાદીની બેન છે, એનામાં સામાન્ય બુદ્ધિ તો હોવી જોઈએ કે ભાઈ એક લશ્કરી ઓફિસર હોય એની આટલી બધી સારી ઉદાત્ત કામગીરી હોય અને એના વિશે આપણે એક જવાબદાર વ્યક્તિ તરીકે, એક પ્રધાન તરીકે જે આવું વિધાન કરીએ તો આ કેટલું બધું ખતરનાક છે. આ દેશના જે જવાનોની મહિલાઓ માટે આ દેશના આ દેશની અંદર માત્ર જવાનો, લશ્કરી જવાનો જ એક એવા છે કે એ લોકો દેશના ખાતર આપણી શાંતિ અને આપણી અખંડિતતા માટે મરે છે. બીજા લોકો જે મરે પોતાના સ્વયં માટે મરે છે, પણ આ જવાનો આટલા બધા આ દેશની શાંતિ અને અખંડિતતા માટે મરતા હોય ને એના માટે આવા ધૃણાસ્પદ વિધાનો કરવા આ કેટલી બધી હલકી વાત છે. ઓગણીસો ને નવ્વાણુંના કારગિલ યુદ્ધ વખતે કાશ્મીરના કુપવાડા જિલ્લાના ચકનુત સમામાં આતંકવાદીઓએ એક લશ્કરી કેમ્પ ઉપર હુમલો કર્યો અને એક કેમ્પ ઉપર કરેલા હુમલામાં મનદીપસિંહનું મૃત્યુ થયું. મનદીપસિંહ નામના એક લશ્કરી અધિકારીનું મૃત્યુ થયું અને મૃતકની પુત્રી ગુરમેહરે એવું વિધાન કર્યું. આ જે મનદીપ હતા એની પુત્રી ગુરમેહરે એવું વિધાન કર્યું કે મારા પિતાને પાકિસ્તાને નહીં, મારા પિતાને પાકિસ્તાને નથી માર્યા પણ યુદ્ધે માર્યા છે. તો વાત સાચી હતી ને, યુદ્ધ થયું. પાકિસ્તાન સ્પેશિયલી એમના પિતાને નહોતું મારવામાં આવ્યું. આ માટે તો એની વિરુદ્ધમાં એટલું બધું અપશબ્દો લખાય, એટલું બધું વાદ વિવાદ કરવામાં આવ્યો, એની વિરુદ્ધમાં સરઘસો કાઢવામાં આવ્યા. બિહારની લોકગાયિકા નેહાશ્રી રાઠોડે એ ભારતના બંધારણ અને લોકશાહીના ધ્યાનમાં રાખી લોકગીતો દ્વારા સરકારના હકીકતો આધારિત પ્રશ્નો પૂછી રહી છે. એની સામે બે લાખ કરતાં વધારે કોમેન્ટો કરવામાં આવી, અભદ્ર શબ્દ પ્રયોગો કરવામાં આવ્યા. તો આવું બધું શા માટે થાય છે? કેમ આવું બધું કરવામાં આવે? મમતા બેનર્જી, માયાવતી, સ્ટાલિન, સોનિયા ગાંધી, રાહુલ, અરવિંદ કેજરીવાલ, આ બધાએ આવી નિમ્ન કક્ષાની ભાષા વાપરે છે. હું જેને ગણાવ્યા, મમતા બેનર્જી છે, માયાવતી છે, સોનિયા ગાંધી છે, રાહુલ છે, અરવિંદ કેજરીવાલ છે, આ લોકો આવી નિમ્ન કક્ષાની ભાષા વાપરે, કેમ નથી વાપરતા? અને આ લોકોની જે નિમ્ન કક્ષાની ભાષાઓ છે એમાં બિહાર ભાજપના ગિરિરાજે તો એક કરતાં સો કરતાં વધારે વખત આવા વિધાનો કર્યા છે. એમણે મોદી વિરોધીઓના ચૂંટણી પછી પાકિસ્તાન જતા રહેવાની વાત કરી. એમણે એમની જુઓ તો ખરા, એમની કેટલા બધા સંસ્કારો સારા છે. એમણે એવું વિધાન કર્યું કે રાજીવ ગાંધીએ નાઇજીરિયન મહિલા સાથે લગ્ન કર્યા હોત, નાઇજીરિયન મહિલા સાથે લગ્ન કર્યા હોત તો સોનિયા ગાંધી ગોરા ના હોત, અને અને કદાચ સોનિયા ગાંધી ગોરા ના હોત તો એ કોંગ્રેસ પ્રમુખ બનત. હવે આ કેટલી બધી નિમ્ન કક્ષાની આ આ કોમેન્ટ છે. આ જે લોકો આ શબ્દો પ્રયોગ કરી રહ્યા છે એ લોકોના કઈ રીતે અને કેમના આપણે નવાજવા જોઈએ. એમણે એક કોમેન્ટ એવી કરી કે ભાઈ લીલા ઝંડા પર પ્રતિબંધ મૂકો, તેઓ નફરત ફેલાવે છે, પ્રેમ નહીં. આ શું આ પ્રેમના વાવાઝોડા કરે છે? આ પ્રેમના વાદળો ફાટે છે? આ લોકોના જે આ જે શબ્દો છે, આ લશ્કરી અધિકારીઓ, વિદેશ સચિવના આ સંદર્ભમાં આજે બોલી રહ્યા, આ એમના પ્રેમના વાદળ ફાટે છે? નફરત કોણ ફેલાવે છે? સાક્ષી મહારાજ તો અનેક વાર આવા વિધાનો કર્યા છે. એમાં કોંગ્રેસના દિગ્વિજયસિંહની પણ ડાગડી ચસકે ને ત્યારે એ પણ બાકી તો નહીં રાખતા. એમણે તૃણમૂલ કોંગ્રેસના પ્રમુખ મમતા બેનર્જીના માનસિક અપરિપક્વ, દંભી અને અસ્થિર મગજના, જુઓ તો ખરા કોણ દિગ્વિજય દિગ્વિજયસિંહ અસ્થિર મગજના કે મમતા બેનર્જી? મમતા બેનર્જીએ પાંત્રીસ વર્ષના સમય શાસન ઉખાડીને ફેંકી દીધું, એટલી ક્ષમતા દિગ્વિજયસિંહમાં ના હોવા છતાંય તે મમતા બેનર્જીનો અપરિપક્વ અને માનસિક અસ્થિર કહેવાય. એટલે આ એમની પોતાની જે નૈતિક સ્તર છે ને એ બતાવે છે. ઉત્તર પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ દયાશંકર સુગ્નસિંહ માયાવતીબેન માટે સૌથી કનિષ્ઠમાં કનિષ્ઠ શબ્દ વાપર્યો. તો દયાશંકર આ જે શબ્દ જે વાપર્યો ને માયાવતી માટે, એવા પરિવારમાંથી આ ભાઈ આવશે આવતો હશે કે આપણે સંશોધન ના કરવું જોઈએ કે દયાશંકર કયા પરિવારમાં, એણે જે શબ્દ વાપર્યો ને એવા માહોલમાંથી તો આ ભાઈ નહીં આવતો હોય. આ એક સંશોધનનો વિષય છે અને કેટલાક લોકોએ આ બાબતે સંશોધન કરવું જોઈએ કે આ ભાઈ કયા પરિવારમાંથી આવે છે. મિયા મુશરફથી ચૂંટણી પ્રચાર કરનાર વગર આમંત્રણે આપણા ત્યાંથી બિરયાની ખાવા જનારા ટ્રમ્પ સાથે એ આ ભાષામાં કેમ વાત નથી કરતા? ટ્રમ્પ સાથે પણ આ વાત એટલે આ ત્યારે ખબર પડે કે આપણી છપ્પનની છાતી છે કે ચોવીસની છાતી છે. યુદ્ધ વખતને યુદ્ધગ્રસ્ત ક્રેન ઉક્રેન છે અને એના પ્રેસિડેન્ટે રશિયા સાથે સંધિ કરવા માટે ટ્રમ્પની એક કરતાં વધારે વખતની ઓફરો ફગાવી દીધી. ઇઝરાયલને યુદ્ધ બંધ કરવા માટેના ટ્રમ્પના આદેશોને ઇઝરાયલે ફગાવી દીધા. મેક્સિકોની અંદર મોકલવામાં આવેલા ઇલીગલ ઇમિગ્રન્ટ્સના વિમાનને મેક્સિકોએ પાછું મોકલ્યું, લશ્કરી વિમાનને કોલંબિયાએ પાછું મોકલ્યું. પરંતુ ભારતના શાસકો તો મિયાની મીંદડી જેમ ચૂપ થઈ ગયા છે, બોલતા નથી. આ વિચારવા જેવી બાબત નથી, આ બાબતો વિચારવા જેવી છે કે આપણે શું કરી રહ્યા છીએ, આપણે શું નથી કરતા. આ ભાષા અને આ સંસ્કારો છે ને એ તો ભાઈ લોકોના હોય ને એવું તો નહીં લાગતું. ભાઈ લોકો જે હોય ને એ લોકો ગેરકાનૂની ધંધા કરતા હોય છે, બીજું કરતા હોય, પણ એ લોકો આટલા બધા નિમ્ન સ્તરે તો નથી જતા. અને એ જે છે એ આ લોકો આ જે બોલી રહ્યા છે એનાથી સિદ્ધ શું થાય? એ ભારતના જે સામાજિક સૌહાર્દ છે ને એની ઉપર આતંકવાદીઓ કરતાં પણ વધારે ઘાતક હુમલા કરી રહ્યા છે. ભારતના સામાજિક સૌહાર્દ ઉપર આતંકવાદીઓ કરતાં પણ વધારે ઘાતક હુમલા છે. એટલે આ વિચારવા જેવી બાબત છે કે આ દેશની અંદર શાસન એમનું છે, માટે કોઈ પણ વ્યક્તિનો કોઈ સંસ્થાના આટલી બધી નિમ્ન સ્તરીય અને એની અંદર લશ્કરી જવાનો, લશ્કરી જવાનોની વિધવાઓ, લશ્કરી જવાનની દીકરીઓ માટે આટલા બધા અભદ્ર શબ્દો બોલવામાં આવે, લોકગાયક મહિલા માટે આટલા બધા અભદ્ર શબ્દો બોલવામાં આવે, તો આનાથી શું સિદ્ધ થાય છે? આ તો દૂધની દુકાન ખોલી અને ત્યાંથી દારૂનું વેચાણ થતું હોય ને એવી વાત છે. દૂધની દુકાન ખોલી અને દારૂનું વેચાણ થતું હોય, એક બાજુ વિશ્વ ગુરુત્વની વાત થાય છે, રાષ્ટ્રવાદની વાત થાય છે, ભારતની ઉચ્ચ સંસ્કૃતિની વાત થાય છે, સૌથી પ્રાચીન જૂની સંસ્કૃતિની વાત થાય છે, વિશ્વ કુટુંબકમની વાત થાય છે.
અને એની સામે આ બધું થઈ રહ્યું છે. ઉત્તર પ્રદેશ, બિહારની અંદર મુસલમાનો માટે, અનુસૂચિત જાતિના લોકો માટે જે થઈ રહ્યું છે સમગ્ર ભારતની અંદર, એ આ જે વાતો થાય છે એ અને જે વ્યવહારની અંદર જે થઈ રહ્યું છે, અનેક ગુનેગારોનું સન્માન કરવામાં આવ્યા, અનેક ગુનેગારોના સન્માન કરવામાં આવ્યા, એનું સમર્થન કરવામાં આવ્યું છે. એટલે એક બાજુ વિશ્વ કુટુંબકમની વાત કરવી છે, વિશ્વ ગુરુત્વની વાત કરવી છે, ઉચ્ચ સંસ્કૃતિની વાત, ભારતના વિશ્વની સૌથી જૂની સંસ્કૃતિની વાત કરવી છે, અને બીજી બાજુ નફરત અને ધોરણના વાવેતર થાય છે. આપણે એવી અપેક્ષા રાખીએ કે હવે આમાંથી આપણે છૂટા થઈએ અને એક સારું નેતૃત્વ મળે, અથવા તો આ નેતૃત્વ માં એના મગજ, મન, મસ્તિષ્કમાં ફેરફાર થાય અને ભારતનું કલ્યાણ કરે એવું આ લોકો વિચારે આવે એવી અપેક્ષા રાખીએ. તમને એક વિનંતી કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને તમારા વોટ્સઅપ ગ્રુપમાં વધારે વધારે એટલા માટે મોકલો કે આવા લોકોની જે અસલિયતો છે એના તમે વધુ વધુ જાણી શકો, સમજી શકો અને તમારા મગજની અંદર એક ચોક્કસ ચિત્ર ઊભું થઈ શકે કે ભાઈ, આ કેવા પ્રકારની માનસિકતા સાથે આપણે ક્યાં આગળ જીવી રહ્યા છે. ફરી વખત વળી વર્ષે આપણા આ વિષય સાથે મળીશું. આવજો.